તો ફરીથી આપણે જઈ રહ્યા છીએ.
मेंशन कर देना बस।
એ ઓકે ઓકે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. મિત્રો, કાલે વિડીયો નહોતો બનાવ્યો તેનું મૂળ કારણ હતું કે આપણે તબિયત ખરાબ હતી, તેના કારણે વિડીયો નહોતો બનાવ્યો. અને હું અહીં આ જે પેટ્રોલ પંપ છે ત્યાં ચા પીવા માટે નહીં, આ જે દુકાન છે ત્યાં હું ચા પીવા માટે રોકાયો હતો. ત્યારે મને અહીંના જે અંકલજી છે તેમણે મને કીધું કે આગળ પેટ્રોલ પંપ છે ત્યાં રોકાવું, તેના કરતાં અહીં રોકાઈ જાઓ. તો આપણે અહીં રોકાયા હતા અને આ જે દુકાનના ઓનર છે તેમને મળાવું. અને આ અંકલજી છે તેમણે મને અહીં રોકાવા માટે પરમિશન આપી હતી. કેમ છો? મજામાં? कैसे हो?
अच्छे।
<laughs> आप तो गुजरात में रहे तो आपको गुजराती तो पता है, लेकिन थोड़ी थोड़ी आपको तो
हाँ, मैं तो गुजराती आता है मेरे को।
गुजराती भी आती है और आप मतलब गुजराती समझ लेते।
समझ ले।
हाँ ठीक है।
बोलना तो कम आता है लेकिन समझ पूरा ले।
हाँ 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 तो ठीक है। और जो ये दुकान का ओनर है इससे मिलाते हैं हम। ये हौज है और यहाँ पर हमारा ओनर है, वो पानी डाल रहे हैं। ये क्या कर रहे हैं आप?
ये पक्षियों का है पानी।
पक्षियों के लिए? हाँ हाँ हाँ, इसमें दाना डालते।
इसमें पक्षियों के दाने हैं।
हाँ हाँ हाँ
ये इंसानों के पानी पीने के लिए निःशुल्क ठंडा प्राकृतिक मटके का पानी।
<laughs> हाँ सही। ये
पैसे वाले तो बोतल लेके पी लेते हैं और किसी के पास नहीं भी है फिर लेकिन लोग ठंडा पानी पी के जाइए।
हाँ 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 ना ना, ये और राजस्थान में तो ये बहुत तकलीफ होती है, मतलब पानी बहुत जरूरी बन जाता है।
हाँ, बहुत देखो गर्मी कितना पड़ता है।
सही बात है।
जो राजस्थान की धारा पे आते हैं यो वो हमारे सभी मेहमान हैं।
हाँ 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 सही बात। इधर तो अच्छा है, लेकिन जो वो रण विस्तार है इधर बहुत दिक्कत होती है।
कहाँ?
जो जैसलमेर है,
हाँ, वो वो वो, वो वहाँ बहुत तपन ज्यादा है,
हाँ इधर तो बहुत मतलब स्ट्रगल ज्यादा है
निकल जाता है।
क्योंकि पानी कम मिलता है इधर। और हम राजस्थान।
अब तो थोड़ा ये अब तो सुविधा हुई है लेकिन फिर भी कम है।
हम्म हाँ हाँ हाँ, वो तो मतलब आप बहुत बढ़िया काम कर रहे हैं क्योंकि अभी जो गर्मी की मौसम में सबको पानी की जरूरत होती है।
अरे भाई देखो, जिसके पास पैसे है अगर बीस रुपए पे है तो ठंडी बोतल ले लेगा, और नहीं ले नहीं होगा तो वो ठंडा पानी नहीं पिएगा।
हाँ हाँ
नहीं होगा पैसे तो ये यहाँ से पिएगा, बाकी बोतल लेके पीने वाला पीते हैं।
सही बात है। हाँ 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 हाँ।
ये अपना तो निःशुल्क काम।
सर जी आपका नाम क्या है?
मेरा नाम बहादुर सिंह है।
बहादुर सिंह, बराबर। और यहाँ पर इसकी जो दुकान है वहाँ पर मैं रुका हूँ।
તો ચલો સરજી, નીકળતા હું.
Okay sir.
તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અને જોધપુર આ સાઈડ જાય છે. બીજું કે જયપુર એકસો ને પંચાણું કિલોમીટર, દિલ્હી પાંચસો ને ત્રણ કિલોમીટર છે. અને સુરત દાદા નીકળી ગયા છે. મિત્રો, અહીં જે દિવસ હોય છે તે લગભગ પાંચ નહીં છ છ વાગે ઉગી જાય છે, જ્યારે આપણે ગુજરાતમાં સાત વાગી જાય છે. સમથિંગ સાડા છ સાત વાગ્યા પછી જ સૂર્ય દેવતાના આપણને દર્શન થાય છે. અને ચાલો ધીરે ધીરે આગળ વધીશું. મિત્રો, હાઈવે છોડી અને સાઈડમાં આવેલું છે કિશનગઢ, લગભગ આઠ કિલોમીટર જેટલું દૂર છે. અને બીજું કે આપણે જઈ રહ્યા છીએ કિશનગઢ. કિશનગઢની અંદર માર્બલ વધારે છે, એટલે કે અહીં ખૂબ જ સુંદર અને સરસ એક જોવાલાયક જગ્યા છે. તો વીડિયો એન્ડ સુધી જરૂર જોજો. અને આ જગ્યા ખૂબ સુંદર અને સરસ છે. બીજું કે અહીં રાજસ્થાનનો જે વિસ્તાર છે તે ભાઈ ખતમ થતો જ નથી. આપણે વિચાર કરીએ કે જલ્દી ખતમ કરવું, જલ્દી ખતમ કરવું, પણ શક્ય બનતું નથી. અને ગુજરાતની અંદર જે જમીન વિસ્તાર આવેલી છે તે સપાટ છે. ડુંગરો આપણે ત્યાં ખૂબ મતલબ ઓછા છે, છે પણ ઓછા. જ્યારે રાજસ્થાનની અંદર ત્રણ ભાગ પડે છે. એક તો રેતાળ વિસ્તાર આવે છે, બીજું કે ડુંગરવાળા વિસ્તારો કે જે અરવલ્લીની પર્વતમાળા ગણાય તે આખી આવે છે, અને બીજું આવે છે કે જે સમતલ જમીન હોય તે પણ આવે છે. આમ ત્રણ ભાગ પડે છે. અને મિત્રો, આપણે ગુજરાતની અંદર જ્યાં જુઓ ને ત્યાં કચરાની અંદર તમને કઈ બોટલો જોવા મળે તો તે હોય પાણીની, પરંતુ અહીંયા જોશો ને તો તમને કઈ બોટલો જોવા મળશે? જરાક થોડો નજારો બતાવું. જુઓ, પણ આ બોટલો જોઈને કેટલા ખુશ થતા હશે અને આવું બધું હોય, વધારે વાત કરતો નથી. આ છે કિશનગઢ માર્બલ એસોસિએશન અને આગળ જે જોવાનું છે તે શો યાર્ડ, મતલબ શું છે તે તમને આગળ જઈને હું બતાવીશ. અને અહીંથી તમારે ફક્ત એક કાર્ડ લેવાનું છે અને તે પણ બિલકુલ ફ્રી છે, એટલે કે પાસ લેવાનો છે. અને જે પાસ છે તે કેવો છે તે તમને બતાવી દઉં. આ દેખાય તે પાસ છે અને આવી રીતે તમારે લેવાનો છે અને તે પણ બિલકુલ ફ્રી છે. એની અંદર ફક્ત તમારું નામ અને મોબાઈલ નંબર નોંધી લે છે અને આ રીતનું આપે છે. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ. તો આ છે એન્ટ્રી ગેટ. ડમ્પિંગ યાર્ડ જ્યારે પણ તમે જોવા આવો તો સૌથી પહેલાં તમને અહીંનું જે પાર્કિંગ છે તે બતાવી દઉં. આ જે ખુલ્લી જગ્યા દેખાય તે બધી જ પાર્કિંગ માટેની છે. અને હવે આપણે જઈશું ડમ્પિંગ યાર્ડ જોવા માટે. જ્યારે તમે અહીં આવશો તો સૌથી પહેલાં તમને આ હેલીપેડ જોવા મળશે. આ જો હેલીપેડ ઉતારવા માટેનું બનાવેલું છે અને આ શું છે તે તમને પૂરી માહિતી આપીશ. Welcome to snow yard. Helipad જોયા પછી જ્યારે તમે આગળ આવશો ત્યારે આખો સ્નો માર્બલ એરિયા આવશે, એટલે કે તમે મારી પાછળ જુઓ, આ છે સ્નો માર્બલ એરિયા. મતલબ તમને એવું લાગશે કે આ બરફ છે, પરંતુ હકીકતમાં બરફ નથી, આ છે માર્બલ. અને ચાલો આપણે ધીરે ધીરે આગળ વધીએ. ખૂબ જ પડે છે, પરંતુ જ્યારે અંદર આવીએ તો થોડું ફિલિંગ છે તે અલગ જ થાય છે. મતલબ ફોટોશૂટ કરવા માટે અલગ અલગ પથ્થરોથી કોતરીને કંઈક અલગ ડિઝાઇન જોવા મળે છે. અહીં ફોટોશૂટ ચાલુ છે.
इधर आ जाओ, सुन रहे हो? धक्का लगेगा।
દરેક જગ્યાએ ફોટો ખેંચવા માટે મૂકેલું છે અને તમે પોતાની સ્ટાઇલ પ્રમાણે ફોટો ખેંચવો હોય તો પણ ખેંચી શકો છો. આ જુઓ, આ કઈ સ્ટાઇલ છે, તમે કમેન્ટ કરીને કહેજો કે આ કઈ સ્ટાઇલમાં ફોટો ખેંચવો છે તમારે. મિત્રો, રાજસ્થાનમાં આવ્યા પછી એક પ્રોબ્લેમ છે, મતલબ મારા માટે પર્સનલી, કે સવાલો ઘણા બધા ઊભા થાય છે કે હિન્દીમાં બોલું કે ગુજરાતીમાં, કારણ કે જેટલા પણ લોકો મને મળતા હોય તે બધા હિન્દીની અંદર વાત કરતા હોય અને આપણે ગુજરાતીમાં વાત કરીએ તો મતલબ પ્રોબ્લેમ થોડો આવે છે. તો તમે જુઓ ત્યારે કોમ્પ્રોમાઇઝ જરૂર કરજો. અને અહીં એક ફોટોશૂટની સરસ જગ્યા બતાવું તમને. મિત્રો, ફોનનું ટેમ્પરેચર થોડી જ વારમાં વધી જાય છે અને હું તમને ખૂબ જ સરસ અને સુંદર જગ્યા બતાવવા જઈ રહ્યો છું. અને જુઓ, તમને એવું લાગશે કે આપણે જમ્મુ કાશ્મીરમાં આવી ગયા બરફની અંદર, એવું ફિલિંગ થશે. અને જુઓ, અહીં આવેલી છે ફોટોશૂટ લવ you, જો સરસ છે. અને અહીંયા ફોટોશૂટ કરવું હોય તો પણ કરી શકાય છે. દેખો મિત્રો, અહીંયા જુઓ કે એક તળાવ પણ આવેલા છે, મતલબ નાના નાના તળાવ છે અને એની અંદર પણ પાણી પણ છે. જુઓ, આ ઠંડુ પાણી છે. મિત્રો, ફાઇનલી આપણે માર્બલ શો જોઈ લીધો છે, મતલબ જોવાનું ચાલુ છે. પરંતુ આ જે તમે જોશો તો અહીં જે નજારો છે તે ખૂબ જ સુંદર અને સરસ આવે છે. પરંતુ અત્યારે ગરમી બહુ જ છે અને તેના કારણે થોડી તકલીફ પડે છે. અંદર તો સારું છે, મતલબ ગરમી છે તેમ છતાં ઠંડક લાગે છે. અને જો આ સરસ સરસ નજારો છે.
તો મિત્રો, આપણે ઘણા બધા ફોટો પણ પાડી લીધા અને કમ્પ્લીટ એન્જોય કરી લીધી છે અને હવે જઈ રહ્યા છીએ આગળ. મિત્રો, આ માર્બલ શો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર કહેજો. અને આપણે થોડા ડ્રોન શોટ લેવાનું પણ વિચાર્યું હતું, પરંતુ અહીં હેલીપેડ છે તેના કારણે શક્ય નથી. અને ફાઇનલી આપણે જયપુર તરફ આગળ વધી રહ્યા છીએ હવે ફટાફટ.